શું છે?
બેગ છે.
શું છે?
બેગ.
બેગ છે? કેવું છે? આમ જો તો, બતાવી તો.
નવું છે, પિંક પિંક છે.
પિંક પિંક. આમાં મને પેન આપ ને.
પણ હું મારી પપ્પાને તે બતા.
તે પેન લીધી છે? કોણ લઈ આવ્યું?
પપ્પા.
પપ્પા લઈ આવ્યા? ક્યારે લઈ આવ્યા?
કર.
કાલ.
કરે એ બતા મારા.
તારા મોઢા કરતા ચોટી ઊંચી કા તારી?
વાગા મારા તમારા.
એ?
હે વાગા છે ને.
આ પેન મને આપીશ?
આપો.
હાવ હાવ આપીશ મને?
હા.
લાય.
જીવન નીચે નો કરે.
લાય, આ પેન મારી હો.
હા.
હું તને નહીં આપું પછી.
પત્ની આપો તને. પિંક નો તને આપો, તને આપો.
એ આ તો સરસ સરસની પેન છે.
પિંક પિંક છે બધાય.
આ લે.
જો પિંક કરી દેવાની.
તને લખતા આવડે તને?
હા.
કઈ રીતે લખવાનું હોય?
જો જોઈને ખોલવાનું પડે.
પેલા ખોલવું પડે.
હા.
આ બેગમાં બીજું શું શું છે?
જો બીજું કાતર છે મારું.
સીઝર બી છે આમાં?
હા, કાતર કપડા ની કાતર કપડા.
પણ આ કાતર તો તે તોડી નાખેલી છે. હે,
હું ફીટ કરી દઈશ હો ને.
બધું તોડી કા નાખશો તું ભાઈ? હે, આ તોડવા લે તું લઈ દીધું છે તને બધું?
હા.
આ બધું તોડવા લઈ દીધું છે તને?
હા.
હે, આ બધું તોડી નાખવાનું છે?
હા.